ઘણી વખત ખેડૂતો ઘણા ભ્રામક બજારોમાં આવીને ઘણા બધા પ્રકારના ખાતરો નાખતા હોય. હું સ્પષ્ટતા કરી દઉં, આ કઠોળ વર્ગનો પાક છે, રાઇઝોબિયમની ગાંઠો આવેલી હોય, હવામાનનો જે 78%થી વધારે હવામાં નાઇટ્રોજન એને ફિક્સ કરે, એટલે જમીનની અંદર નાઇટ્રોજનની પૂર્તિ આના દ્વારા ખાસ કરીને થતી હોય. હવે ખાતર કયા પ્રકારના નાખવા? પહેલી ભલામણ આપણી એ છે કે સારું ગળત્યું દેશી ખાતર જમીનની અંદર હોવું જોઈએ. જો અગાઉની સિઝનમાં નાખેલું હોય તો જરૂર નથી, પરંતુ શિયાળુ ઋતુમાં જો નાખી શકો તો ખૂબ સારી 8થી 10 ટન પ્રતિ હેક્ટર ગળતિયું સાણિયું ખાતર નાખી શકાય. રાસાયણિક ખાતરની અંદર આપણે ડીએપી ની ભલામણ કરીએ છીએ, ડાયએમોનિયમ ફોસ્ફેટની ભલામણ કરીએ, એને એક હેક્ટર દીઠ 100 ગુઠા દીઠ 87 કિલો, એટલે 87 કિલો ડીએપી પાયાની અંદર વાવવાનું છે. અને ત્યારબાદ જો જરૂર લાગે તો લગભગ પૂરતી ખાતર તરીકે 9.5 કિલો યુરિયા આપણે નાખી શકીએ, અથવા તો પાયાની અંદર એક જ વાર ચણાના પાકમાં ખાતર નાખવાનું છે, 87 કિલો ડીએપી અને 9.5 કિલો યુરિયા. આ એક જનરલ ખાતરની ભલામણ છે. પરંતુ જે ખેડૂત મિત્રો સોઇલ ટેસ્ટિંગ અથવા પુષ્કળનો રિપોર્ટ કરાવીને જો ખાતર નાખે તો ખૂબ સારી બાબત છે. બીજું, ત્યારબાદ ખાસ કરીને મેં કીધું નાઇટ્રોજન કે એવા પ્રકારના કોઈ ખાતરો આની અંદર આપવાના નથી અને પૂરતી ખાતર તરીકે પણ કોઈ નાઇટ્રોજન યુક્ત ખાતરોની જરૂર નથી. એનાથી ખર્ચ વધશે, વાનસ્પતિક વૃદ્ધિ થશે અને ઉત્પાદનની અંદર પણ આડઅસર થવાની અથવા રોગ જીવાતના પ્રશ્નો વધશે. પરંતુ જ્યારે ચણા પાક ઉપર આવે એટલે ખેડૂતોએ ખાસ કરીને ફૂલ અવસ્થાએ ચણા આવતા હોય ત્યારે અથવા પોપટામાં દાણા બંધાતા હોય ત્યારે આપણી કૃષિ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા ભલામણ છે, જુનાગઢ કૃષિ ઇન્સ્ટિટ્યૂટે ભલામણ કરી 2% યુરિયાના ખાતરનો છંટકાવ કરવાનો. 100 લીટર પાણીની અંદર 2 કિલો યુરિયા નાખી અને પહેલું ચણામાં ફૂલ અવસ્થા આવે ત્યારે અને પોપટામાં દાણા બંધાય ત્યારે બે વખત આ જે 2% દ્રાવણ મેં કીધું યુરિયાનું, 100 લીટર પાણીમાં 2 કિલો યુરિયા નાખી એનો સીધો પંપ દ્વારા છંટકાવ કરવાથી ઉત્પાદનની અંદર 8થી 10% વધારો આવે. તો આ વાત હતી ખાતર વ્યવસ્થાપનની. હવે પિયત. મિત્રો, પિયત ખાસ કરીને ઘેડ વિસ્તાર છે અને ભાલ વિસ્તાર કે જ્યાં લોકો ચોમાસાના ભેજની અંદર ચણા કરે છે તેના માટે તો બિન પિયત આમ તો ચણા લેવામાં આવે, એટલે ત્યાં તો પાણીની સગવડ હોય તો જ પિયત આપવાથી ઉત્પાદન વધે, બાકી મોટાભાગે ત્યાં પિયત આપવામાં આવતું નથી. જો પિયત આપી દેવામાં આવે તો પણ ઉત્પાદન વધી શકે. હવે ક્રિટિકલ ટાઈમો ક્યાં ક્યાં? પેલું તો પિયત વિસ્તાર જ્યાં છે ત્યાં ઓરવાણ કરીને જ પિયત આપી દેવાનું છે, એટલે કોરામાં ચણા વાવી દે અથવા તો કોરડું પાઈને ચણા વાવી દે, ત્યાં પેલું પિયત થઈ જાય. બીજું, ત્રીજું અને ચોથું પાણી, ખાસ કરીને પેલું પિયત આપણે ગણી લીધું એને વાવેતર વખતે. બીજું જે પિયત છે એ ડાળી ફૂટવાના સમય એટલે કે 20 દિવસ પછી, 20થી 25 દિવસ પછી પેલું પિયત આપવાનું છે. ત્યારબાદનું ત્રીજું પિયત છે 40થી 45 દિવસે અને ચોથું પિયત છે 60થી 70 દિવસે. આ પ્રકારના ત્રણ પિયત આપવાથી ચણા પાકી જાય. ચણાને કોઈ વધારાના પિયતની જરૂર નથી. આ પિયત જે ચણાના પાક લેવાની વાત કરીએ છીએ એના માટે ખાસ કરીને આ ભલામણ છે. અને અગાઉ મેં કીધું એમ કે એના માટે જે પોપટા બેસવાની અવસ્થા, ફૂલ ફૂટ અવસ્થા અને આ ત્રણ જે છે કટોકટીની અવસ્થા છે. મેં તમને ત્રણ મહત્વની અવસ્થા કીધી, એમાં ક્રિટિકલ ટાઈમે એને પિયત મળવું જોઈએ. એક તો ડાળી ફૂટતી અવસ્થા, ફૂલ બેસે અને પોપટા બેસે ત્યારે, તો આ આપણે ખૂબ સારું ઉત્પાદન આના માટે લઈ શકીએ. હવે મિત્રો, આપણે પેલા બે મુદ્દાને ખૂબ સારી રીતે સમજી ગયા હોય અને સારી રીતે અપનાવ્યા હોય, પરંતુ જો ત્રીજા મુદ્દા ઉપર આપણું ફોકસ ન હોય, ધ્યાન ન હોય, તો ઘણી વખત એના લીધે ઘણું નુકસાન થવાની શક્યતા વધી જાય. બિયારણ સારું સિલેક્ટ કર્યું, વાવેતરનો સમય લઈ લીધો, પટ આપ્યો, ત્યારબાદ પિયત અને ખાસ કરીને ખાતર વ્યવસ્થા પણ સારું કર્યું, ચણા ખૂબ સારા છે. એના માટે આવતા રોગ અને જીવાત, કારણ કે આની અંદર રોગનું ખૂબ મોટું આક્રમણ રહે. મેં કીધું ને કે ઘણી વખત 3 નંબર કે જેવી સિલેક્ટ વેરાયટી કરી તો આની અંદર સુકારા ગ્રાહ્ય જાત, સુકારો આવે, સ્ટન્ટ વાયરસ આવે. હવે સુકારા માટેના અગાઉથી પગલા હું ભરવા જોઈએ તો પહેલા મેં કીધું બીજ માવજત આપવી જોઈએ. બીજું મારી ખાસ ભલામણ દરેક મિત્રોને, ચણા વાવવા હોય તો તમારે 20 દિવસ પછી જયારે પિયત આપો ત્યારબાદ ટ્રાઇકોડર્મા અને સ્યુડોમોનાસ, આ બે જૈવિક ફૂગ છે. એક વીઘાની અંદર 1 કિલો ટ્રાઇકોડર્મા અને 1 એકરની અંદર 1 કિલો સ્યુડોમોનાસ બંને મિક્સ કરી અને એરડીના ખોળ સાથે અથવા છાણિયા ખાતર સાથે મિક્સ કરી અને 20 દિવસે પિયત આપ્યા બાદ ભેજ હોય ત્યારે ચણાની અંદર આપી દઈએ. સુકારાના રોગ સામે ખૂબ સારા રિઝલ્ટો અને પરિણામો આનાથી મિત્રો મળી શકશે. બીજું, ખાસ કરીને પાકની ફેરબદલી પણ ખૂબ મહત્વની હોય છે. ચણા વાવ્યા પછી બાજરી કે જુવાર સાથે જો પાકની ફેરબદલી કરી લઈએ તો પણ આ સુકારાના રોગ સામે આપણે પ્રતિકારક રીતે કામ કરી શકીએ. અને ઉપરથી જ્યારે છંટકાવની વાત આવે તો ફૂગનાશક દવામાં મેટાલેક્ઝિલ 8% અને મેન્કોઝેબ 64% આ બે મિશ્રણયુક્ત દવા છે. એક પંપની અંદર 35 ગ્રામ નાખીને ઉપરથી છંટકાવ કરીએ તો સુકારા સામે સારા પ્રતિકારક પરિણામો મળે. બીજો જે અગત્યનો રોગ છે સ્ટન્ટ વાયરસનો રોગ, ઘણી વખત પીડિયા તરીકે આપણે ઓળખીએ. આમ તો આ રોગ છે પણ એફિડ એટલે કે ખાસ કરીને મોલોમસીથી ફેલાતો રોગ છે, એટલે મોલોમસીનું નિયંત્રણ કરવું પડે. ઠંડી ઓછી પડે ત્યારે આ રોગ વધારે આવતો હોય, પાન તાંબા વર્ણના થઈ જાય, દૂરથી જોઈએ તો તાંબા જેવા કલરના પાન આપણને ચમકતા જોવા મળે, એની અંદર ફાલ ઓછો આવે, ખાસ કરીને પોપટા ઓછા બેસે. હવે આ રોગ ન આવે એના માટે મોલોમસીનું નિયંત્રણ કરવું પડે અને મોલામસી નિયંત્રણ માટે જૈવિક દવાઓની અંદર એઝાડિરેક્ટિન યુક્ત એટલે લીમડાયુક્ત દવાઓ છે, 1500 ppm એઝાડિરેક્ટિન મળે, પંપની અંદર 60 ml લેખે, અથવા તો બિવેરિયા બાજીના નામની જૈવિક દવા 60 ગ્રામ 80 ગ્રામ પંપમાં નાખીને સ્પ્રે કરવામાં આવે. જંતુનાશકની અંદર ડાયમિથોએટ એક 10 લીટર પાણીમાં 10 ml નાખીને છંટકાવ કરીને જો મોલોમસીનું નિયંત્રણ કરી લેવું તો સ્ટન્ટ વાયરસ સામે આપણે સારી પ્રતિકારકતા કેળવી શકશું, નુકસાન બચાવી શકશું. અને ત્રીજો જે જીવાતની અંદર સૌથી અગત્યની મહત્વની એક જ જીવાત છે આ પાકની અંદર, અને એ છે પોપટા ખોરી ખાનાર ઈયળ અથવા લીલી ઈયળ, પોપટાની અંદર નુકસાન કરતી ઈયળ. તો મિત્રો લીલી ઈયળનું પણ નુકસાન ઘણી વખત ખૂબ આક્રમણ રહેતું હોય, તો એના માટે શરૂઆતમાં ફેરોમેન ટ્રેપ લગાડીએ, એના ફૂદાને પકડીએ. 35, 30, 35 દિવસનો ચણાનો પાક થાય ત્યારે લીલી ઈયળમાં ફેરોમેન ટ્રેપ મૂકી નર ફૂદાને પકડી લઈએ. બીજું, એના માટે ખાસ કરીને જૈવિક રીતે નિયંત્રણ કોઈને કરવું હોય તો બિવેરિયા બાજેના નામની જૈવિક જંતુનાશકનો ઉપયોગ કરી શકાય. એના માટે ખાસ કરીને એનપીવી, લીલી ઈયળ માટેનું એનપીવી આવે, એક પંપની અંદર 25 ml નાખીને છંટકાવ કરી શકાય. બીજું, જમીનજન્ય અને ઉપર આવતી જીવાતો માટે ઈપીએન, એન્ટોમોપેથોજેનિક નેમેટોડ, જે કૃમિ, કારણ કે ચણાની અંદર ઘણી વખત કૃમિનું જમીનમાં નુકસાન રહીને ઉપર જીવાતોનું નુકસાન, તો તમે સ્પ્રેના સ્વરૂપમાં અને જમીનની અંદર ડ્રેન્ચિંગના સ્વરૂપમાં 1 એકર 1 કિલો પ્રમાણે ઈપીએન પણ આપી શકો. અને જંતુનાશક દવાઓની અંદર ખાસ કરીને આના માટે પ્રોફેનોફોસ શરૂઆતના પહેલા ડોઝની અંદર 50 EC profenofos 30 ml પંપમાં નાખીને છંટકાવ કરી શકાય. અને ખૂબ સારી દવા ઇન્ડોક્ઝાકાર્બ, જે સ્પેસિફિક લીલી ઈયળનું નિયંત્રણ કરે, એ ખાસ કરીને 10 લીટર પાણીમાં 5 ml અથવા તો સ્પિનોસાઇડ જે 45 એસસી બજારની અંદર મળતી હોય, 10 લીટર પાણીમાં 5 ml, આમાંથી કોઈ પણ એક દવા સિલેક્ટ કરીને સ્પ્રે કરીએ તો ખૂબ સારા પરિણામો લીલી ઈયળ માટે મેળવી શકીએ અને આપણી નુકસાનની ટકાવારીને અટકાવી શકીએ.